કયો જીવ માત્ર સોળ મિનિટ આરામ કરે છે? એ માછલી, બી સાપ, સી દેડકો, ડી કીડી. જવાબ છે કીડી. મેગી કયા દેશની કંપની છે? A Bhutan, B Germany, C Singapore, D Poland. જવાબ છે જર્મની. પેપ્સી કયા દેશની કંપની છે? A America, B Singapore, C Canada, D Japan. જવાબ છે અમેરિકા. ગાંધીજીનો જન્મ કયા રાજ્યમાં થયો હતો? A Maharashtra, B Bihar, C Rajasthan, D Gujarat. જવાબ છે ગુજરાત. કયા દેશમાં જોગિંગ કરવા પર બેન છે? એ નેપાલ, બી ચીન, સી બુરુંડી, ડી આફ્રિકા. જવાબ છે બુરુંડી. કયો પક્ષી નશો કરે છે? એ બાજ, બી પોપટ, સી કોયલ, ડી કબૂતર. જવાબ છે પોપટ. સફેદ સફરજન કયા દેશમાં થાય છે? એ ભારત, બી ચીન, સી પાકિસ્તાન, ડી જાપાન. જવાબ છે જાપાન. સૌથી પહેલા પૈસાની નોટ કયા દેશમાં બની હતી? એ ચીન, બી ભારત, સી અમેરિકા, ડી જાપાન.
જવાબ છે ચીન. કયા દેશના લોકો કૂતરાનું દૂધ પીવે છે? એ જર્મની, બી ચીન, સી મોનોદેશ, ડી ઈરાન. જવાબ છે મોનોદેશ. કબડ્ડીમાં કેટલા ખેલાડી હોય છે? એ સાત, બી છ, સી આઠ, ડી અગિયાર. જવાબ છે સાત. સૌથી વધારે ઝરણા કયા દેશમાં છે? A Japan, B Bharat, C Canada, D Russia. જવાબ છે કેનેડા. કઈ માછલીનો પેટ એના માથા પર હોય છે? A dolphin, B whale, C ઝીંગા, ડી સુરમઈ. જવાબ છે ઝીંગા. કયા દેશમાં બેથી વધારે સંતાન હોવા પર સજા થાય છે? A Russia, B Japan, C ઉત્તર કોરિયા, ડી દક્ષિણ કોરિયા. જવાબ છે ઉત્તર કોરિયા. કયા દેશમાં સૌથી વધારે બેરોજગાર લોકો છે? એ ચીન, B America, C Bharat, D Pakistan. જવાબ છે ભારત. ભારતમાં સૌથી વધારે સ્કૂલ કયા રાજ્યમાં છે? A Uttar Pradesh, B Gujarat, C Goa, D Bihar. જવાબ છે બિહાર. કયા રાજ્યમાં સૌથી વધારે પશુ છે? A Punjab, B Madhya Pradesh, C Haryana, D Kerala.
જવાબ છે મધ્યપ્રદેશ. કપાસનો સર્વાધિક ઉત્પાદન કયા રાજ્યમાં થાય છે? A Uttar Pradesh, B Madhya Pradesh, C Gujarat, D Assam. જવાબ છે ગુજરાત. સૌરમંડળનો સૌથી હલકો ગ્રહ કયો છે? એ મંગળ, બી શુક્ર, સી શનિ, ડી બુધ. જવાબ છે શનિ. કયા જાનવરના દૂધમાં સૌથી વધારે પ્રોટીન હોય છે? એ ગાય, બી ભેંસ, સી ઊંટ, ડી ઘેટા. જવાબ છે ઘેટા. ભારતના કયા રાજ્યમાં કૂતરાનો મંદિર છે? A Rajasthan, B Gujarat, C Chhattisgarh, D Maharashtra. જવાબ છે છત્તીસગઢ.